નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જીકે ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ. વાત કરીએ મિત્રો, ઉનાવા માર્કેટ યાર્ડ અગિયારસો એકાવનથી ચૌદસો એંસી રૂપિયા, ભાવનગર બારસો પંચોતેરથી ચૌદસો ઓગણચાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ તેરસો એકવીસથી ચૌદસો અઠ્ઠાવન રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ નવસોથી ચૌદસો સુડતાલીસ, હરસોલ તેરસો નેવુંથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હિંમતનગર માર્કેટ યાર્ડ તેરસો એકતાલીસથી ચૌદસો ચોરાણું રૂપિયા, થરા માર્કેટ યાર્ડ ચૌદસો ત્રીસથી ચૌદસો સાઠ રૂપિયા, જામનગર બારસોથી ચૌદસો સિત્તેર રૂપિયા, બોટાદ અગિયારસોથી ચૌદસો પંચ્યાસી રૂપિયા, સિદ્ધપુર બારસો બોતેરથી ચૌદસો નેવ્યાસી રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે જામજોધપુર તેરસોથી પંદરસો એક રૂપિયો, વાંકાનેર બારસોથી ચૌદસો ઓગણપચાસ રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ તેરસો એકથી ચૌદસો પાસઠ રૂપિયા, જસદણ તેરસોથી ચૌદસો સિત્તેર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે અમરેલી સાતસોથી ચૌદસો પાસઠ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મોરબી માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો દસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વિરમગામ તેરસો એકથી ચૌદસો બાર રૂપિયા, સાવરકુંડલા તેરસો બાવીસથી ચૌદસો એંસી રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર અગિયારસો પચાસથી ચૌદસો એકતાલીસ રૂપિયા, વિસાવદર અગિયારસો તોતેરથી ચૌદસો એકસઠ રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.